જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? પણ હું પણ મજામાં હોઉં. તો સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો આપણે હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, છીરાવી લીધું અને અમારા જયશ્રીબેન આગળ પીસી કરે છે. ને આપણે આજ જવાનું થાય વાડીએ. વાડીએ જઈને તો શું કામ કરવાનું થાય વાડીએ જઈને જ ખબર પડશે.
કેમ તુર સોંપવાની છે તને ખબર?
સવાય નહીં હે.
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આપણે તો સંજયભાઈના ઓલા થાંભલા નાખે છે એટલે ના ખાડા કરવા જવાનું છે, થાંભલા ઊભા કરવા.
થાંભલા નાખવાની કેક મજા આવે.
હવે હું ઓલા પડી જાય. આ જો થઈ થઈને બેસી ગયા પાછા અહીંયા અહીંયા.
કાલ પાછી ખબર પડશે ઉપડે.
હા, તો કાલ સાંજલામાં રજા રહી ગઈ હતી, હાથમાં લાલ થઈ ગયા એમ તો થોડા થોડા બળાઈ.
રૂમાલ લેતો જ હોય, રૂમાલ બાંધી પડે તો
તો ચાલે. તારે ઓલા તુર સોંપવાની છે?
તો મારે તો તુર જ સોંપાની છે ને. આપણે તો એકલા એકલા તુર સોંપાની છે, પછી તુર સોંપીને પાવાનું કા.
અને પાવાનું હોય ત્યાં નથી ને?
હા, તુર સોંપીને પાઈ દઈશું હળવા.
હા, તે હાલો વાળીએ હવે. લે હા, સાર્યું ફર્યું. હે <laughs> નીચે કરી કા તો ખાડા કરવી છે આવા. પછી આમ થોડોક જો આમ આ લાકડો પૂરી. તો હાલો અમે સેટ વીઆઈવા છીએ વાડીએ અને સંજયભાઈના પડામાં જ્યાં ખાડા ચાલુ છે ના જ વીઆઈવા છે. હા, સરખું કરવું પડશે ને આમાં. હા, એવું થાય.
થઈ ગયો તો શાક થઈ ગયો.
એ ટાઈમે ટાઈમે નહીં થાય એક એ તો વાંધો આવે. આ મેકવાના હે,
ઓલા પણ મૂક્યો છે.
તું આ મેક જાય લાય હટ કાયા કા માથે મૂકીને લેતી આય માથે થાકી રહી ને. ના ના પૂછી તો થાકી રહી હે ને.
તો આ જો આપણો ખાડો છે, આટલો કર્યો છે અને અહીંયા આમ બે ભેલા ખાડા કરે છે.
આટલો આટલો મેં ખાડો કર્યો.
હા,
સંજયભાઈ કેટલો કર્યો એ દેખાડ્યો.
હાલો તો એનો બે સબસ્ક્રાઈબ મિત્રોને આપણે બતાવી દઈએ યુટ્યુબ ફેમિલીને કે સંજયભાઈ કેટલો ખાડલો કર્યો છે. હું
મેં નથી કર્યો વિજય ઝીણી પાણી બદલાઈને વહી ગયો એ
એવું કર્યો? હા, કેવું બળ કરવું પડે?
દાદા ભંભોલા જો દેખાય છે. 1 2 3 4 5 6 7
હા, આ તો બે હાથમાં સંજયભાઈ ફૂંફોલા પાડી દીધા. કા
7 ભંભોલા પડ્યા.
હા, હું રહેતો હતો ને એટલે વીજ્યો કે મને પેલા હોય રેવા દે ને, એટલે લે મારે જ માર્યો ખરી ખરું આવ્યું.
મને ભલે ઝીણા ઝીણા પાણા નીકળે છે એમાં.
મારે જ માર્યો લીલ સોયું આવ્યું ને એટલે ભારે માર્યો ખાડો થાય જો. પણ સંજયભાઈને ના કાઢ્યો હતો એને ન ફાવ્યો, એ કે મને આળા ચડશે. તો આમાં આળા ચડે એવું છે. મારે જ માર્યો ભારે નીકળ્યો ગૌરવ ટુ મસ્તીનું લીલ સોયું. હા, ચાલો આપણે પાછા આપણા ખાડે જઈને ખાડો મનસું કરવા. હા, એટલે આ જો એકલી એકલી રમે સોડી, પડતી નહીં શેડાળે. અહીં આ એકલી એકલી સોડી ફોન જોવે છે ને આ એકલી એકલી રમે છે. તો હાલો આપણો ખાડો જોઈ સારી પીડ્યું ના છે. કેટલો પવન આવે છે પણ
ઓલા પગમાં પહેર, ઓલા પગમાં કાઢ નાખ, ઓલા પગમાં પહેર.
ક્યાં હવે થાંભલા નાખીને ઓલા ખાડા કરી કરીને થાક્યા ને.
અરે આ આખા ઓલા દેખાય છે, આખા ઓલા પગ ઓલા થાય.
હાલો દેખાય જ ને.
અહીંયા મોટા એટલે ચડી પડી.
તો હાલો આપણે છે ને આપણી વાડી આંટો મારવા જવાનું થાય છે, કારણ કે કરી છે મોટર ચાલુ એટલે, અને પવન આવે છે જોરદાર અત્યારે.
તમને કેટલા વાગે ફોન કરવો?
હવે અમને ક્યારે કરવો છે? હા, ક્યારે કરવો હોય ત્યારે, ક્યારે કરવો હોય ત્યારે.
હે, 4:30, ચાર, હવે 4:30 નીકળી જાય ને તો 5 વાગે પાછું આવી જાય.
તો આપણે આવ્યા છીએ આપણા પડામાં અને પાઈ દીધું. પવન અહીંયા આવે છે, ભૂકા કાઢ નાખે એવો.
કેવું કર્યું? કેવું કર્યું?
બધું બોલું થઈ ગયું, પી ગયું ને. અહીંયા ભદેડા ફેદુલા થઈ ગયા.
હમાતું નતું પાણી, આયા તો બધું પેક થઈ ગયું. માન પાવડે પાવડે સરખી
હા, કીડીઓ કેટલી ઉભરાણી લીમડા પાસે.
પાણી ગયું હોય કે નહીં પાણીમાં, એનું ઓલું ઘર હોય એમાં પાણી ગયું હોય એનું ઘરમાં બિચારી બહાર ન નીકળે.
નીકળે જ ને.
આપણા ઘરમાં પાણી ગયું તો આપણે બહાર નીકળી જાય.
તું એ સબ્જી છે.
હા, તો સુતી હતી, પીએ ગઈ, બધું વાડીને કામ કપલે.
બે લાઈન એક જ હાર વાત નીકળે છે, બે કાઢી
બે બીજી અડધી પોગાડે
લાઈટ આવી ગઈ.
એટલે
સારું તે હાલો હવે આપણે વૈયા જઈશું ઘરે.
ફૂલડું ફૂલડું મેં દીધું હોય ને મસ્ત નો થઈ જાય કા.
હા, ભારે બરફ છે હો.
આ એક હોલ રહી ગયું.
એટલે આમ સામું જોતો લે, આ તો સોડી આવી. હે, કીચુડી આવી, કીચુડી.
કિતુલી તાર મામાનો ફોન આવ્યો છે.
સમજો વિડિયો કોલ કર્યો સમજો.
દેખાડવું નથી, દેખાડો તો હવે ખાવાનું છે ને. હાલો તો અમે બી આવ્યા છીએ વાડીએ છીએ ઘરે, કારણ કે બપોરા હતા બાકી. હે હું હાસુ લે.
અમે જ નહીં ઠાડીએ જવાનું.
વાડીએ નથી જવાનું.
અમારે અમારા મામાને ઘરે જવાનું.
હાલો તો હવે છે બપોરા કરી લઈશું. ગાંઠિયાનું શાક બનાવી નાખ્યું છે આજ તો.
મમ્મી મામા ઘરે, મમ્મી તાર મામા ઘરે જવાનું છે.
શાકમાં બરફ નાખવાનો કા
સાસમાં વડપ
નાખવાનો છે? તાર ખાવાનું છે? હે
મમ્મી ઘરમાં.
હાલો હવે અમે જ આવી છીએ પાછા વાળીએ.
ઠેકાણે.
હા ઠેકાણે અમે ખાડા કરવા. અને આ જો વાગી ગયા છે 4:15.
હવાઈ જાય.
અને આમ પાછા જય શ્રી તો નાય લાગે છે ને.
સારો લોટ લેતા લેતા, લોટ લેતા લેતા ન લેતા લોટ.
હા
મેં સારો લોટ લેતા લેતા ન લોટ લેતા યાર.
હા એમ પાને કહેવાના હીરા એકલા એકલા આવે. હા
આપણે એકલા એકલા થાય ટાટા થાય હીરા કમાવાના, હીરા જવાનું તડકે.
ખાડા કરવા તો
હાલો હાલો,
હાલો હવે પાછા વી આવ્યા છે વાડીએ અને પાછું ખાડાનું કામ કરી દીધું ચાલુ. પવન પણ માજો આવે છે એમ તો.
આવા જકારો થતો હોય.
હા અને 100 વાગી ગયા અત્યારે.
અને વાગી ગયા છે 6.
ખાડા કાંઈ આજ ગળાણા નથી. યા બીજો હાલે છે. વનરાજભાઈ આખો ખાડો ગાળીને આવ્યા, એમ બે અડધા અડધા ખાડા ગાળ્યા છે.
તો અમે છે તે ખાડા કરીને પછી થાંભલા હોત ઊભા કરી દીધા છે. હવે ખાલી સીધા કરીને ખાંડવાના બાકી રહ્યા છે. અને અમે બી આવ્યા છે ઘરે અને વાળું કરવા બેસી ગયા છે. અને આજ તો બની છે આપણી ફેવરેટ કઢી. અને હારે ડુંગળી એટલે કેવી મજા આવે. હે સામો પડી જાય ને. જો સીધુભાઈને ફેવરેટ છે હો કઢી. કા હે ને જયશ્રીને શું આ ભાવે છે?
હા હા.
તો વાંધો નહીં. અને આપણે તો ફેવરેટ કઢી છે જ તે, ગમે એની હોય નહીં, ભીંડાની હોય તો થોડીક વધારે મજા આવે.
આપણને ભીંડાઈ ન ભાવે, એટલે આ સાઈઝની ભાવે, ભીંડાની ઓછી ભાવે, શીકણી લાગે એમ
હા, તે એ જ મને મજા આવે, ભીંડાની શીકણી જ તે કઢી.
ભાવે.
કાં સીધુડા હે ને?
વસ્તુ.
તો હું ફોન જોતો હતો, પછી તમે કામ શું કર્યું તે ઘરે? સીધુડા શું કર્યું? રમવા ગયો તો? કોણ કોણ રમવા આવ્યું હતું? તો શું રમતા હતા ને? હે જયશ્રીએ શું કર્યું? હું બે રમવા ગઈ તને
કામ કર્યું.
એવું
શું કામ કર્યું બાબા? કર્યું
શું કર્યું?
ઈ દી આઈશ ને હો.
દિયાસમાં ઠેઠ ઉડક્યા.
લોટ બાંધવાનું કીધું ને ત્યારે તમે વાસણ પડ્યા, હું બહાર ગઈ ને તારે
હા,
વાસણ ઉઠ્યા મેં બે.
ઠીક, હાલો તો આપણે વાળું કરી લેવી અને વિડીયો આપણે અહીંયા પૂરો કરવી છે.
તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને કીજો. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી દાણ હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશે નવા વિડીયો સાથે, કાલે બાય બાય.